જોડાય છે. પણ આપ ક્યાં છો હાલમાં? ત્યાં લાલા બિહારીની જે લાલ જાજમનો આખો જે બંગલો હતો એ તોડી પડાયો છે. આપ ક્યાં છો ચંડોળાની અંદર? કારણ કે ચંડોળા જબરજસ્ત મોટું છે. શું હાલમાં ગતિવિધિઓ થઈ રહી છે? અર્પણ.
બિલકુલ જનક, આખો આ વિસ્તાર ચંડોળા વિસ્તાર તરીકે જ ઓળખાય છે અને તેમાં અલગ અલગ ગલીઓ, અલગ અલગ મોહલ્લા પ્રકારના છે. પરંતુ હાલમાં આપણા સહયોગી ઉદય જે જગ્યા, જે ફાર્મ હાઉસના ડેમોલિશનની કામગીરી બતાવી તેનાથી દૂરની તરફ છું, કારણ કે ચારે દિશામાં, કહેવાય કે બધી જ દિશામાં જ્યાં નજર કરો ત્યાં ફક્ત ને ફક્ત જેસીબીના વિશાળ પંજા જે છે તે આ ગેરકાયદેસર બાંધકામો ઉપર બિલકુલ નિષ્ઠુરતાપૂર્વક પડી રહ્યા છે અને ગણતરીની પળોમાં જ તમામ જે બાંધકામ છે તેને જમીન દોસ્ત કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો અહીંયા આપણી એક સિંગલ ફ્રેમમાં જ 1, 2, 3, 4, 4 જેટલા જેસીબી તો અહીંયા જ જોવાઈ રહ્યા છે મારી જમણી તરફ. બીજી બાજુ નજર કરીએ તો એટલા જ મોટા પ્રમાણમાં જેસીબી ચારે તરફ ફરી રહ્યા છે. એટલે જ્યાં નજર કરો ત્યાં કામગીરી તો એક જ છે, આ ગેરકાયદેસર બાંધકામોને જમીન દોસ્ત કરવાનું. કારણ કે જે જગ્યા ઉપર આ બાંધકામો ઊભા કરવામાં આવ્યા હતા ત્યાં ભૂતકાળમાં તળાવનું પાણી હતું, પરંતુ સંપૂર્ણ સુનિયોજિત રીતે આખા પાણીમાં મટીરિયલ ડેબ્રિસ નાખી નાખી અને તેને પુરાણ કરવામાં આવ્યું. તે બાદ જાણે કે મેદાન બની ગયું. એટલે બહારથી આવનારો પ્રથમ જ્યારે કોઈ આ દ્રશ્ય જોવે તો તેને એમ જ લાગે કે આ હતા અહીંયા તો તળાવ હતું જ નહીં. એટલે તળાવનું અસ્તિત્વ મિટાવી અને તેની ઉપર પોતાની આવડત મુજબના, પોતાની ક્ષમતા મુજબના નાના મોટા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યા. નાના જે શ્રમિકો હતા તેમને નાના ઝૂંપડા બાંધ્યા, તેનાથી વધુ હતા તો તેમને ક્યાંક કોઈ કે પાર્કિંગ માટેનો શેડ બાંધી દીધો, અન્ય મરઘા ફાર્મ બનાવી દીધા. તો આ જે અન્ય માથાભારે તત્વો હતો તેને તો રીતસરનું વૈભવી ફાર્મ હાઉસ બનાવી દીધું, જેની વૈભવતા આપણા સહયોગી ઉદય બતાવી છે. એટલે આ હવે હું બીજી તરફ જઈ રહ્યો છું, ત્યાં પણ આપ જ્યાં નજર કરો ત્યાં ચારે બાજુ તંત્રના જેસીબી મશીન જે છે તે કહી શકાય કે બેફામ રીતે કોઈપણ પ્રકારના દયાભાવ વગર, કારણ કે આ વિષય એવો છે દયાભાવ રાખવાની જરૂર પણ નથી, કારણ કે સરકારી જમીનને પચાવી પાડવાના ઈરાદા સાથે જ આ અહીંયા બાંધકામ કરવામાં આવ્યું હતું, જેને હવે જમીન દોસ્ત કરી દેવામાં આવ્યા છે. એટલે એક સાથે આક્રમકતાપૂર્વક તમામ જેસીબી જેને જ્યાં જે દિશામાં જગ્યા મળે છે તે મુજબ જ્યાં પણ કાચું પાકું બાંધકામ દેખાય છે તે સાથે જ તે તૂટી પડે છે. એટલે બહારની તરફ ઉદય આપણા સહયોગી છે, અંદરની તરફ હું છું. આપ અહીંયા જોઈ શકો છો, અહીંયા આ એક પક્ષી ઘર છે કે જે કબૂતરોને અહીંયા રાખવામાં આવે છે પિંજરામાં.
જી
એટલે આ દિવાલની બીજી તરફના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ. આપ જોઈ શકો છો કબૂતરો જે છે તે અહીંયા ઉડાઉડ કરી રહ્યા છે. સાથે જ કોર્પોરેશનના જે શ્રમિકો છે તે પણ અહીંયા બિલકુલ સતર્કતાથી કામગીરી કરી રહ્યા છે, કારણ કે કોઈ અબોલ પક્ષીનો જીવ ન જાય તે તેમની પ્રાથમિકતા છે. એટલે આજે આ પક્ષીઓને જે રાખવામાં આવ્યા હતા તે અહીંયા છત પરથી દૂર જવા તૈયાર નથી. એકવાર તમામ જે પક્ષીઓ અહીંયાથી દૂર જશે તે સાથે જ અહીંયા આ જેસીબી ફરી વળશે. આપ જોઈ શકો છો કેટલાક કર્મચારીઓ કબૂતરને અહીંયાથી ખસાવવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છે, કારણ કે આ કબૂતરો નિયમિત અહીંયા રહેતા હોવાથી તેમને પણ ખબર છે કે આ તેમનું ઘર હતું, પરંતુ તેના ઉછેરવાવાળા, તેને પાલન કરવાવાળા માલિકો કોણ હતા તેની ઓળખ, તેની જાણ કબૂતરોને નથી. એટલે હાલ તો કર્મચારીઓની પ્રાથમિકતા એ છે કે કોઈ પણ કબૂતરને નુકસાન ન પહોંચે, તે બાદ આખું આ પક્ષી ઘર છે તે તોડવામાં આવશે. પરંતુ ચારે તરફ આપ જોઈ શકો છો, ગણતરીની મિનિટો પહેલાં જે સ્થળ પર અહીંયા પાકા બાંધકામો હતા તે સંપૂર્ણ ભૂતકાળ બની ચૂક્યા છે અને હજી પણ જેસીબી છે તે ચારે તરફ બેફામ રીતે ફરી રહ્યા છે અને ગેરકાયદેસર બાંધકામ ઉપર સતત તેના પંજા પડી રહ્યા છે. જનક.
બિલકુલ બિલકુલ, અહીંયા પક્ષીઓ તો આપ જોઈ રહ્યા છો એ.